સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગંભીરા પુલ દુર્ઘટનાની સંપૂર્ણ માહિતી. ગુજરાતમાં ફરી પુલ દુર્ઘટના બની છે. રાજ્યમાં ગઈકાલે મહીસાગર નદી પરનો આણંદ અને વડોદરાને જોડતો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજનો એક ગાળો તૂટી પડ્યો હતો, જેમાં તેર લોકોના મોત થયા છે. પુલ તૂટ્યા બાદ ચાર હજારથી વધુ યુવાનો બચાવ કામગીરીમાં જોડાયા હતા. આ દુર્ઘટના પર પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, રાહુલ ગાંધી સહિત ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે દુઃખ વ્યક્ત કર્યું હતું. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને જણાવ્યું કે સરકાર પીડિત પરિવારની સાથે છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પ્રત્યેક વ્યક્તિના વારસદારને ચાર લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે, તો કેન્દ્ર સરકાર તરફથી પણ મૃતક પરિવારને બે લાખ અને ઘાયલોને પચાસ હજારની સહાય આપવામાં આવશે. અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને વધુ એક આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. પવનની ગતિ પણ રહેશે. આજે દસ જુલાઈએ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જેને કારણે મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને ભરૂચમાં ભારે વરસાદ થઈ શકે છે. પાટણ, મહેસાણા, વિસનગર અને હારીજ વરસાદ થવાની શક્યતા છે. દસથી ચૌદ જુલાઈ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે રાજ્યના એકસો છવ્વીસ તાલુકામાં મેઘમહેર. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસો બાદ ભારે વરસાદથી રાહત મળી છે. ગઈકાલે એકસો છવ્વીસ તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. આ સાથે કુકરમુંડા અને નિઝર તાલુકામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. અરબ સાગરમાં કરંટ અને વરસાદી સિસ્ટમના કારણે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વરસાદમાં ઘટાડો થવાના કારણે રોડના પાણી ઉતરતા લોકોને આંશિક રાહત મળી છે. આવનારા દિવસોમાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. પીએમ મોદીને નામીબિયામાં સર્વોચ્ચ સન્માન મળ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના પાંચ દેશોના પ્રવાસના છેલ્લા તબક્કામાં બુધવાર નવ જુલાઈના રોજ નામીબિયા પહોંચ્યા હતા. અહીં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તથા એકવીસ તોપોની સલામી આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીની નામીબિયાની પ્રથમ અને ભારતના કોઈપણ પ્રધાનમંત્રીની ત્રીજી મુલાકાત છે. પીએમ મોદીને Order of the Most Ancient Welwitschia Mirabilis એનાયત કરવામાં આવ્યો છે. ચોમાસામાં શાકભાજીના ભાવમાં વધારો. કચ્છ પંથકમાં છેલ્લા સત્તર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે શાકભાજી બગડી જવાને કારણે આવક ઘટી ગઈ છે, જેના કારણે શાકભાજીના ભાવોમાં ભડકો જોવા મળી રહ્યો છે. મોટાભાગના શાકભાજીમાં સરેરાશ એંશીથી સો ટકા જેટલો વધારો થયો છે. ફળોના હોલસેલના ભાવોમાં પણ નોંધપાત્ર વધારો થયો હતો. આવકમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતા ભાવો વધ્યા હતા.
હવે સરળતાથી મળશે લર્નિંગ લાયસન્સ. હવે નાગરિકો માટે લર્નિંગ લાયસન્સ મેળવવું વધારે સરળ બન્યું છે. અરજદારો ફેસલેસ લર્નિંગ લાયસન્સની સેવા આધાર ઈ કેવાયસી દ્વારા મેળવી શકશે. આ સાથે અરજદારો હવે પોતાના ઘરે બેઠા ઓનલાઈન અરજી કરીને પણ લર્નિંગ લાયસન્સ મેળવી શકશે. ઉલ્લેખનીય છે કે સાત જુલાઈ બે હજાર પચીસથી આ નવી પદ્ધતિ અમલી બનાવવામાં આવી છે. ગુજરાતનું ભણતર ભંગારના ગોડાઉનમાં. અરવલ્લીના માલપુરના એક ભંગારના વેપારીના ત્યાંથી સરકારી પાઠ્યપુસ્તકનો મોટો જથ્થો ઝડપાયો છે. આ પાઠ્યપુસ્તકનો જથ્થો રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના ખાનપુર પંથકમાંથી ભંગારના વેપારીએ સરકારી પુસ્તકોનો જથ્થો ખરીદી કર્યો હોવાનું ડીપીઓની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અરવલ્લી ડીપીઓએ સ્થળ તપાસ કરી પાંચ હજાર સરકારી પાઠ્યપુસ્તકનો જથ્થો જપ્ત કર્યો હતો. આ પુસ્તકો જૂના અને થોડા નવા અભ્યાસક્રમના હતા. ચુરુમાં વાયુસેનાનું જગુઆર વિમાન ક્રેશ થતા પાયલટ અને કો પાયલટ શહીદ. રાજસ્થાનના ચુરુ જિલ્લામાં ભારતીય વાયુસેનાનું જગુઆર ફાઇટર જેટ ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં વિમાનના પાયલટ અને કો પાયલટ શહીદ થયા હતા. તેમના શરીરના ટુકડા મળ્યા હતા. ચુરુના ભાણુદા ગામમાં વિમાનનો કાટમાળ વેરવિખેર પડ્યો હતો. પાયલટ ટેકનિકલ કારણોસર ઇજેક્ટ કરી શક્યા નહોતા. આ છેલ્લા પાંચ મહિનામાં ત્રીજો જગુઆર ક્રેશ છે. આ જેટ શ્રી ગંગાનગરના સુરતગઢ એરબેઝથી ઉડ્યું હતું. નામીબિયાની સંસદમાં પીએમનું સંબોધન. નામીબિયાની સંસદમાં પીએમ મોદીએ સંબોધન આપ્યું છે. દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે લોકશાહીના મંદિરમાં સંબોધન કરવું એ એક સૌભાગ્યની વાત છે. નોંધનીય છે કે એક અઠવાડિયામાં વિદેશી સંસદોમાં પીએમનું આ ત્રીજું સંબોધન છે. આ પહેલા નામીબિયામાં પીએમ મોદીએ કહ્યું હતું કે ભારત અને નામીબિયાની ભાગીદારી હીરાની જેમ ચમકશે. વિશ્વના સૌથી મોટા હીરા ઉત્પાદન કરતા દેશોમાંથી એક છે નામીબિયા. કેજરીવાલે કહ્યું, મને નોબેલ પ્રાઇઝ મળવું જોઈએ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાલ મોહાલીમાં છે. આ દરમિયાન તેમણે રેલી યોજીને એક સભામાં સંબોધન કર્યું હતું. આ સંબોધન દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટી અને દિલ્હીના લેફ્ટનન્ટ જનરલ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કટાક્ષમાં જણાવ્યું હતું કે મને નોબેલ પુરસ્કાર મળવો જોઈએ. મેં એલજીના અવરોધો છતાં ઘણું કામ કર્યું છે. આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ થશે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમ વરસાદ થશે. ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને પાંચ દિવસ દરિયો નહીં ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી આગાહી કરાઈ છે.
વરસાદના સમાચાર પર એક નજર. ગઈકાલે અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ યથાવત છે. ગઈકાલે એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. પંચમહાલના ગોધરામાં સાડા ત્રણ ઇંચ, કચ્છના ગાંધીધામમાં બે પોઈન્ટ ત્રણ ઇંચ, માંડવીમાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે બાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ચાર દિવસના વિરામ બાદ બરવાળામાં વરસાદ. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ધોધમાર વરસાદ. દ્વારકાના દરિયાનું રૌદ્ર સ્વરૂપ. મોરબીમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. માંડવીનું નાગરેચા ગામ બેટમાં ફેરવાયું. ચાર દિવસના વિરામ બાદ બરવાળામાં વરસાદ. જામનગરને સિલિકોન વેલી બનાવશે રિલાયન્સ. રિલાયન્સ તેના જામનગર એનર્જી કોમ્પ્લેક્ષનો ઉપયોગ નવી ઉર્જા અને એઆઈ માટે કરી રહી છે. કંપની અહીં એક ગીગાવોટ ડેટા સેન્ટર ક્ષમતા બનાવવાની યોજના બનાવી રહી છે, જે એનવીડિયાની નવીનતમ બ્લેકવેલ ચિપ્સથી સજ્જ હશે, જેનાથી જામનગર IT hub બનશે. આ સાથે નોકરીની બહોળી તકો જામનગરમાં ઊભી થશે. આજે ભારત બંધ, પચીસ કરોડ કર્મચારીઓ રસ્તા પર ઉતરશે. બુધવારે મોટા પાયે ભારત બંધની તૈયારીઓ ચાલી રહી છે. બેન્કિંગ, વીમા અને પોસ્ટલ સેવાઓ સહિત વિવિધ ક્ષેત્રોના પચીસ કરોડથી વધુ કર્મચારીઓ હડતાળમાં ભાગ લઈ શકે છે. દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આ હડતાળનું એલાન આપવામાં આવ્યું છે. સરકારની મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને રાષ્ટ્ર વિરોધી કોર્પોરેટ સહાય નીતિઓના વિરોધમાં આ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ભારતમાં પ્રથમ ઓનલાઈન વસ્તી ગણતરી થશે. દેશમાં બે હજાર સત્યાવીસમાં યોજાનારી સોળમી વસ્તી ગણતરી અને જાતિગત ગણતરી પ્રથમ વખત ઓનલાઈન થશે. આ માટે વિશેષ વેબ પોર્ટલ શરૂ કરાશે, જ્યાં નાગરિકો પોતાની માહિતી જાતે ભરી શકશે. આ ડિજિટલ પદ્ધતિથી પરિણામો માત્ર નવ મહિનામાં ડિસેમ્બર બે હજાર સત્યાવીસ સુધીમાં પ્રાપ્ત થશે, જ્યારે અગાઉ તેમાં અઢાર મહિના લાગતા હતા. આનાથી ડેટા સંગ્રહ અને વિશ્લેષણ વધુ કાર્યક્ષમ બનશે. ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ, વીસ એલર્ટ અને ઓગણીસ માટે વોર્નિંગ. રાજ્યમાં ભારે વરસાદના કારણે ડેમના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. જો રાજ્યમાં નોંધાયેલા વરસાદની વાત કરીએ તો બેતાલીસ તાલુકામાં સરેરાશ ચાલીસ ઇંચ સુધી, પંદર તાલુકામાં એંશી ઇંચ સુધી, જ્યારે એકસો છવ્વીસ તાલુકાઓમાં સરેરાશ દસથી વીસ ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. હાલ રાજ્યના ચોત્રીસ ડેમ હાઈ એલર્ટ, વીસ એલર્ટ અને ઓગણીસ વોર્નિંગ પર મૂકવામાં આવ્યા છે. અમદાવાદના કમિજલા ગામે ઝડપાયો નકલી ડોક્ટર. અમદાવાદના નળ સરોવર કમિજલા ગામેથી ઝડપાયો નકલી ડોક્ટર ઝડપાયો હતો. ગ્રામ્ય એસઓજી એ ડિગ્રી વગરના તબીબને ઝડપી પાડ્યો છે. નામદેવ જીડિયા ક્રિષ્ના નામનું ક્લિનિક ચલાવતો હતો. દર્દીઓને એલોપેથીની દવા ગેરકાયદે આપતો હતો. ક્લિનિકમાંથી દવાઓ અને અન્ય સાધનો જપ્ત કરવામાં આવ્યા હતા. કુલ ઓગણત્રીસ હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ગુનો નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી છે.
તુર્કિશ કંપનીને દિલ્હી હાઈકોર્ટે આપ્યો ઝટકો. તુર્કિશ ગ્રાઉન્ડ હેન્ડલિંગ અને કાર્ગો સર્વિસ કંપની સેલેબી એવિએશનની અરજી દિલ્હી હાઈકોર્ટે સાત જુલાઈના રોજ ફગાવી દીધી છે. કેન્દ્ર સરકારે સુરક્ષાના કારણોસર કંપનીની સુરક્ષા મંજૂરી રદ કરી હતી. સેલેબી એવિએશન ભારતના નવ મોટા એરપોર્ટ પર ગ્રાઉન્ડ હેન્ડલિંગ અને કાર્ગો સેવાઓ પૂરી પાડતી હતી. કંપની દર વર્ષે લગભગ અઠ્ઠાવન હજાર ફ્લાઇટ્સ અને પાંચ પોઈન્ટ ચાર લાખ ટન કાર્ગોનું સંચાલન કરતી હતી. હવે નહીં કરી શકે.